જો મિત્રો તમે પણ દસ પાસ કમ્પ્લીટ કરેલું હોય અને તમારે ડ્રાઈવર ઉપર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા કુલ અલગ અલગ પ્રકારની સત્યાવીસ જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર દસ પાસ લાયકાત ધોરણ રાખવામાં આવેલું છે. પોસ્ટનું નામ રહેશે ડ્રાઈવર. ખૂબ જ સારી એવી જગ્યા ઉપર ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. મેં આગળ વાત કરી એ મુજબ ભારતીય ટપાલ વિભાગ દ્વારા ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની અંદર ગુજરાતની અંદર પણ ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો સામાન્ય માહિતીથી આપણે શરૂઆત કરીશું. તો કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા ભરતી બે હજાર ચોવીસની વિગતો છે તેનું Notification છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર વીસથી પણ વધારે જગ્યાઓનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર ગુજરાતની અંદર પણ ઘણી બધી ખાલી જગ્યાઓનો સમાવેશ થઈ રહ્યો છે. તો જે લોકો ઉમેદવારો લાયકાતને રસ ધરાવે છે તે લોકો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં નોટિફિકેશનનું પત્રક ડાઉનલોડ કરીને તેની ઓફલાઈન અરજી તે કરી શકશે. તમારે અરજી છે તે તે ઓફલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી છે તે સબમિટ કરવાની રહેશે. તો બેઝિક માહિતીથી શરૂઆત કરીશું. તો કે પોસ્ટનું નામ રહેશે ડ્રાઈવર. ભારતમાં કુલ ખાલી કેટલી ખાલી જગ્યાઓ છે? તો કે સત્યાવીસ જગ્યાઓ ખાલી ભારતની અંદર રહેશે. જોબનું સ્થાન ભારત અને ગુજરાત રાખવામાં આવેલું છે. વય મર્યાદાની અંદર ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધુમાં વધુ સત્યાવીસ વર્ષની વય મર્યાદા રાખવામાં આવેલી છે, જેનું ખાસ ધ્યાન રહેવાનું રહેશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું Notification વાંચવાનું રહેશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. શૈક્ષણિક લાયકાત ઉપર ચર્ચા કરીએ તો કે શૈક્ષણિક લાયકાતની અંદર તમે ઓછામાં ઓછું દસ પાસ અને ડ્રાઇવિંગ લાઇસન્સ તમારી પાસે હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર પાંચ વર્ષનો અનુભવ પણ માંગી શકે છે. તો તમારી પાસે આ ત્રણેય વસ્તુ તમારી પાસે કમ્પ્લીટ હોવી જોઈએ, તો તમે આની અંદર ઓફલાઈન અરજી કરી શકશો. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયામાંની અંદર તમારે સૌપ્રથમ તો તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને વધારે માહિતી માટે તમારે તેનું Notification છે તે વાંચી લેવાનું રહેશે. તમને વન બાય વન તમને ત્યાં પૂરેપૂરી પ્રોસેસ ત્યાં બતાવેલી છે, તો તમને ખ્યાલ આવી જશે. પગાર ધોરણની વાત કરીએ તો કે ઓછામાં ઓછું ઓગણીસ હજાર નવસો રૂપિયાથી લઈને ત્રેસઠ હજાર બસો રૂપિયા સુધીનો પગાર ધોરણ તમને આપવામાં આવશે, જે ખૂબ જ સારું એવું પગાર ધોરણ માનવામાં આવે છે. તો ખૂબ જ સારી એવી તક છે, જે લોકોને ડ્રાઈવરની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી એમની માટે ખૂબ જ સારી એવી થઈ સાબિત થઈ શકે છે. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવાની લિંક તમને આપણે સૌપ્રથમ તો નીચે આપેલી છે. ત્યારબાદ નોટિફિકેશનની લિંક પણ આપણે આપેલી છે. નોટિફિકેશનની લિંકની ઉપર ક્લિક કરતાની સાથે Notification ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ તમારે તેની અંદર સંપૂર્ણ માહિતી છે તમને ત્યાં આપેલી છે, તે મુજબ તમારે ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું રહેશે. સરનામું, તો કે જરૂરી બિડાણ સાથેની અરજીઓના યોગ્ય કદના જાડાવાળા સીવી પત્રકની અંદર તમારી પૂરેપૂરી વિગત લખીને મોકલવાની રહેશે. તો બેઝિક માહિતીની અંદર જોઈએ તો કે સરનામાની અંદર તો સૌપ્રથમ તો તમારે અરજી કેવી રીતે બનાવવાની છે? તો કે સૌપ્રથમ તો તમારી પાસે કમ્પ્લીટ રેઝ્યુમ અથવા સીવી તમારી પાસે કમ્પ્લીટ હોવું જરૂરી છે, જેની અંદર તમારે ટોટલી ક્વોલિફિકેશન તમારી પાસે લખે હોવા જોઈએ. ત્યારબાદ ડ્રાઇવિંગ લાઇસન્સનું તમારે સર્ટિફિકેટ અંદર જોડવાનું રહેશે, જેનું લાઇસન્સનું જે ઝેરોક્સ હોય છે તે તમારે અંદર જોડવાની.
ત્યારબાદ દસ પાસની માર્કશીટ તમારે જોડી શકો છો. વધારે તમે ક્વોલિફિકેશન કમ્પ્લીટ કરેલું હોય તો એની પણ માર્કશીટ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ તમારી પાસે કોઈ પણ પ્રકારના રેફરન્સ હોય કે તમે કોઈ પણ જગ્યાએ નોકરી કરેલી હોય, સરકારી અથવા પ્રાઇવેટ નોકરીની અંદર, તો તમને ત્યાં સર્ટિફિકેટ મળેલા હોય તે સર્ટિફિકેટ પણ તમે આની અંદર જોઈન કરી શકો છો, જેથી કરીને તમને સૌથી વધારે પહેલાં ચાન્સ આપવામાં આવી શકે છે. ત્યારબાદ તમારે તમામ દસ્તાવેજો જોઈન કરીને તેના ઓફિશિયલ એડ્રેસ ઉપર તમારે મોકલી દેવાનું રહેશે. જે છે આખે આખું સીવી કમ્પ્લીટ કરેલું છે તે તેના ઓફિશિયલ એડ્રેસ ઉપર મોકલવાનું રહેશે. જેની જેની માટે તમારે Notification ની અંદર જ્યારે ક્લિક ડાઉનલોડ કરશો એટલે તમને ઉપરની સાઈડ હેડરની અંદર તમને ત્યાં તેનું પૂરેપૂરું સરનામું જોવા મળશે, જેની અંદર એમ તમને ત્યાં બધી વિગતે સરનામું મળી જશે. સાથે સાથે કોન્ટેક્ટ નંબર, ઈમેલ આઈડી પણ મળી જશે. ત્યારબાદ એ આખે આખી સીવી કમ્પ્લીટ થઈ ગયા બાદ તેને એક કવરની અંદર ના મૂકી અંદર મૂકી દેવાની છે. ત્યારબાદ તેની ઉપર એક હેડિંગ લખી દેવાનું છે, જેની અંદર એમએમએસ પર સ્ટાફ ડ્રાઈવર ભરતી બે ભરતી ડાયરેક્ટ ભરતી એવું એક ટાઇટલ મારીને તમારે ત્યાં મોકલવાનું રહેશે, તો જેથી કરીને તમારી અરજી છે તે રિજેક્ટ પણ ન થાય. બાકી આમનામ તમે મોકલી આપશો તો તમારી અરજી પણ રિજેક્ટ થવાનો પ્રશ્ન ઊભો થઈ શકે છે, જે ક્લિયરલી તેના Notification ની અંદર મેન્શન કરેલું છે. તો આનું ખાસ ધ્યાન રાખવાનું છે. બેંગ્લોરની અંદર તમારે પોસ્ટ સ્પીડ પોસ્ટ અથવા તો કે રજિસ્ટર્ડ પોસ્ટ મારફતે તમારે મોકલવાની રહેશે, જેનું address manager mail motor service Bangalore છપ્પન ડબલ ઝીરો ઝીરો વન જેનો પિનકોડ નંબર રહેશે. તો આ આ સરનામા ઉપર તમારે મોકલવાનું રહેશે. તેનું સરનામું Notification ની અંદર મળી જશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો. તો મહત્ત્વની તારીખોની અંદર ભરતી શરૂ થઈ તારીખ રહેશે એપ્રિલ બે હજાર ચોવીસ. એપ્રિલ મહિનાની અંદર આ ભરતી બહાર પાડવામાં આવેલી હતી અને અરજીની અંતિમ તારીખ રહેશે ચૌદ મે બે હજાર ચોવીસ. તો કોઈ કુલ તમારી પાસે લગભગ લગભગ એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી છે તે તેના ઓફિશિયલ એડ્રેસ ઉપર તમારે મોકલી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો મેં તમને આગળ જણાવ્યું એ મુજબ કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી દો અથવા તો કે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.